સ્વામિનારાયણ સંસ્થાના લપટ સાધુઓ વિરોધ મશાલ સર્કલ પાસે સ્વામિનારાયણ હરિભક્તો દ્વારા પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કરાયું હતું અને આવા લપટ સાધુઓને દૂર કરવા માંગ કરાઈ હતી. સ્વામિનારાયણ સંસ્થાના લપટ સાધુ વિરુદ્ધ પ્રચાર શરૂ કરાયો છે. સુરતના પાલનપુર પાટિયા ખાતે આવેલા મસાલ સર્કલ પાસે વડતાલ સ્વામિનારાયણ હરિભક્તો દ્વારા પોસ્ટરો સાથે વિરોધ કરાયો હતો અને લપટ સાધુઓના વિરોધ કર્યો હતો. આશરે ત્રણસોથી વધુ હરિભક્તો હવે ગામડે ગામડે જઈ લોકોને લપટ સાધુઓ અંગે માહિતી આપશે, જે ત્રણસો હરિભક્તો રવાના થયા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયમાં લપટ સાધુઓ દ્વારા યૌન શોષણ કરાતું હોય તો સાધુ નવોત્તમ સ્વામી, હરિજીવન સ્વામી, દેવપ્રકાશ સ્વામી, સંત વલ્લભ સ્વામી, પીસવા સ્વામી જુનાગઢ, ભગત પ્રસાદ, વિશ્વ જીવન સ્વામી, માધવ પ્રસાદ અંકલેશ્વર, જે કે સ્વામી, ઘનશ્યામ કંડારી વિરુદ્ધ પ્રચાર શરૂ કર્યો છે અને તેઓને આ સંપ્રદાયથી દૂર કરવા માંગ કરાઈ છે.
મારું નામ ઘનશ્યામ પરમાર છે. હું સુરતથી સ્વામિનારાયણ સંપ્રદાયનો હરિભક્ત છું.
વિરોધ કરી રહ્યા છો, શું કારણ છે અને કઈ રીતનો વિરોધ?
વિરોધનું કારણ સ્પષ્ટ છે કે છેલ્લા એક મહિનાથી સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા કલંકિત લંપટ સાધુઓને હટાવવા માટે સત્સંગી હરિભક્તોએ જે આવેદનપત્રો આપી અને મૂળ મંદિરના જે વહીવટકર્તાઓની સામે માંગણી મૂકી છે, એ માંગણી સંતોષાણી નથી, કોઈ પગલાઓ ભરાણા નથી અને ઉલટાના હરિભક્તોને એની લડાઈ, એમના અવાજને દબાવવા માટે ખોટી એફઆઈઆરો કરી અને હરિભક્તોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે હવે સમાજને જાગૃત કરી, સનાતન ધર્મ, હિન્દુ ધર્મના લોકો એને સૌને જાગૃત કરી અને આ સંતોને સંપ્રદાયમાંથી દૂર કરવા માટેની લડાઈ એ આ વિરોધનું મુખ્ય કારણ છે.
કેટલા લોકો અહીંયાથી રવાના થશે અને કઈ
લગભગ ત્રણસો પ્લસ હરિભક્તો અહીંથી ફોર વ્હીલર ગાડીના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે, શહેરે શહેરે, જિલ્લે જિલ્લે, તાલુકા મથકોએ જઈ અને પ્રતિનિધિઓના મિટિંગો લઈને જાગૃતિનું અભિયાન આજથી ચાલુ થાય છે.
શું લાગે, કેટલા લોકોનું લિસ્ટ છે જેમને હટાવવાની માંગ કરી રહ્યા છે?
લગભગ પચાસ કરતાં વધારે એવા લંપટ સાધુઓ છે, જેમાંના ઘણા બધા મહત્વના હોદ્દાઓ પર પણ છે. આ તમામને હટાવવા એ અત્યારની સમયની માંગ છે.